નમસ્કાર મિત્રો, આજે આપણે એક સુંદર મુસાફરીમાં જઈ રહ્યા છીએ જેનું નામ છે કોહ લાર્ન આઇલેન્ડ. પટાયાથી માત્ર થોડા જ કિલોમીટરના અંતરે આવે છે. આ અત્યારે આપણે એના જે ફેરીનું સ્ટેન્ડ હોય ત્યાં આવી ગયા છીએ. તો આ જોઈ શકો છો તમે, બ્રિજ ઉપર આપણે હાલીએ છીએ અત્યારે. તો આગળ આગળ આપણે મારા મિત્રો પણ જાય છે સાથે. તો આપણે આ બોટમાં બેસવા માટે રેડી થઈ ગયા છીએ. બધા અહીંયા રાજકોટનું જ છે પબ્લિક ને ખૂબ જ એન્જોય કરી શકીએ છીએ. આપ જોઈ શકો છો, દ્રશ્યો બહુ જ મસ્ત છે. અને ત્યાં 45 મિનિટ જેવું થાય છે અને સ્પીડ બોટમાં 25થી 30 મિનિટ જેવું થાય છે. આ 360 ડિગ્રી વ્યૂ છે જે અહીંયા આપણે ફેરીલેન્ડનો છે અને આપણે પહોંચી ગયા છીએ કોહ લાર્ન આઇલેન્ડ. 30 બાથ જેટલા રૂપિયા થાય છે અહીંયા પહોંચવા માટે. આપણે સામી બીચ જાય છે, જ્યાં સફેદ રેતી, બ્લુ પાણી અને પરમ શાંતિનો આનંદ મળશે. ત્યાં પેરેસેલિંગ જેવી પ્રવૃત્તિ પણ થાય છે. તો આગળ આગળ તમને દેખાડું શું શું જોવા મળે છે તમને. તમે જોઈ શકો છો એમ ટ્રાફિક એટલું હોય છે અહીંયા અને આપણા ઇન્ડિયનનું પબ્લિક તો ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અહીંયા. પટાયા ફેમસ થઈ ગયું છે આપણા માટે, કારણ કે આપણે ગોવા જેટલા રૂપિયા ખર્ચીને ફરી એટલા રૂપિયામાં તો થાઈલેન્ડ ફરી શકીએ છીએ. તો અત્યારે શું છે કે ગોવા કરતાં માણસો અત્યારે થાઈલેન્ડ આવી જાય છે ફરવા માટે. ના બીચનો નજારો છે, તમે જોઈ શકો છો. પાછળ બધા ફોરેનર જ હોય છે મોસ્ટલી. કે કોઈ બી વસ્તુની કાંઈ બી આપણને જરૂર પડે તો હેલ્પફુલ નેચરના હોય છે. અને થોડી વાર પછી અમે નાહવા પડ્યા હતા દરિયામાં, જેના થોડાક નજારા તમને સ્ક્રિપ્ટમાં નાખું છું. અને ખૂબ જ મજા કરી હતી, મજા મસ્તી અને ખૂબ જ મસ્ત વાતાવરણ હતું. આપ જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક હતો અને પબ્લિક પણ એન્જોય કરતી હતી.
બહારની પબ્લિક પણ એટલી જ આવે છે અહીંયા. ચાઇના, અમેરિકા, મોસ્ટલી પબ્લિક ત્યાંથી પણ આવે છે. પણ સૌથી વધારે તમને ટુરિસ્ટ દેખાય તો એ ઇન્ડિયાના જ દેખાશે. આપણા માટે આ વિઝા ફ્રી કન્ટ્રી છે, એટલે એક મસ્ત ઓપોર્ચ્યુનિટી છે વિદેશ ફરવા માટે. થોડાક રૂપિયા હોય તમારી આગળ, 35-40 હજાર ને બજેટ હોય એટલું, તો તમે આરામથી અહીંયા 40,000 રૂપિયામાં એક વીક જેવું ફરી શકો છો. અમે સવારે કેમેલોટ હોટલથી 7 વાગે નીકળી ગયા હતા અને 8 વાગે નાસ્તો પાણી કરી અને બીચ પહોંચ્યા અને ત્યાંથી પછી આખો દિવસ અહીંયા જ રહેવાનો પ્લાન છે. તો શૂટિંગ કર્યું, થોડીક વાર નાયા અને માર્કેટ ફર્યા અને એક બે બીચ અહીંયા આજુબાજુમાં બી છે, જ્યાં તમે જો ગાડી રેન્ટ કરીને જવું હોય તમારે તો 300 બાથ લે છે એક દિવસ ગાડી રેન્ટ કરવાના. સાંજે આપણે 6 વાગ્યા સુધી મૂકવાની હોય છે, 6 વાગ્યા પહેલાં મૂકી દેવાની ત્યાં ગાડી. અને પણ બને ત્યાં સુધી ગાડી ન કરી તો વધારે સારું છે. અમે અહીંયા સવારથી સાંજે 5:30 વાગ્યા સુધી રોકાશું અને પછી નીકળશું, because 5:30 પછી 6 વાગ્યા સુધીની છેલ્લી ફેરી હોય છે અહીંથી પટાયા જવા માટેની. તો એ છેલ્લી બોટ લઈ અમે પાછા બેક ટુ પટાયા જઈશું અને પછી રાત્રે ક્લબમાં ફરવા. તો આપ જોઈ શકો છો બધા કેટલો એન્જોય કરે છે. સાચું કહીએ તો લોકો અહીંયા જે ટેન્શન ફ્રી થવા આવે છે, રિલીફ મળે છે, એ 100% સાચું છે. કારણ કે વસ્તુ અહીંયા તમે આવીને ફૂલ ટેન્શન ફ્રી રહી જાઓ છો. જો તમારે સાથે કાંઈ કિંમતી વસ્તુ હોય કે પૈસા હોય કે મોબાઈલ, તમને એવું લાગતું હોય કે આપણે સિક્યુરિટી રૂમમાં મૂકવો છે, તો અહીંયા લોકરની વ્યવસ્થા પણ છે, જે લોકરમાં મૂકીને તમે અહીંયા ફરી શકો છો. અને 30થી 40 બાથ લે છે એક ચેર બેસવા માટેના, જે તમને ઉપર છત્રી આપે અને બેસવા માટેની ચેર આપે છે. તમારે કાંઈ ને કાંઈ વસ્તુ મગાવવી પડે છે ત્યાંથી, કમ્પલસરી છે. તો આ હતું કોહ લાર્ન આઇલેન્ડ અને ખૂબ જ અહીંયા અસંખ્ય પ્રમાણમાં લોકો આવે છે ફરવા માટે ને ખૂબ જ એન્જોય કરે છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે જાશું ફેરી બોટ લેવા માટે. તો આ આપણે ફેરી બોટ લેવા નીકળી ગયા છીએ. સાંજના નજારો છે, સનસેટ જોવા મળે છે આપણને અને ખૂબ જ મસ્ત વ્યૂ જોવા મળે છે. દરિયાનું પાણી જે પાછળ છે. જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ આપણે બીજા બ્લોગમાં.